શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 20. સર્વભૂતેષુ યેન એકમ ભાવમ અવ્યયમ ઈક્ષતે અવિભક્તમ વિભક્તેષુ તત્જ્ઞાનમ વિદ્ધિ સાત્વિકમ. અનુવાદ: જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું. ભાવાર્થ: જે મનુષ્ય દરેક જીવમાં એક જ આત્માને જુએ છે, ભલે પછી તે જીવ દેવ હોય, મનુષ્ય હોય, પશુ પક્ષી હોય કે જળચર અથવા વનસ્પતિ હોય, તેનું જ્ઞાન સાત્વિક હોય છે. સર્વ જીવોમાં એક જ આત્મા છે, પરંતુ પૂર્વકર્મ અનુસાર તેમના શરીરો અલગ અલગ છે. સાતમા અધ્યાયમાં વર્ણવ્યા પ્રમાણે દરેક શરીરમાં પ્રાણશક્તિની અભિવ્યક્તિ પરમેશ્વરની પરાપ્રકૃતિને કારણે થાય છે. એ રીતે દરેક શરીરમાં તે એક પરાપ્રકૃતિને, તે એક પ્રાણશક્તિને જોવા એ સાત્વિક દર્શન છે. એ પ્રાણશક્તિ અવિનાશી છે, પણ શરીરો નાશવંત છે. જે વિભિન્નતા જોવામાં આવે છે તે શરીરોના લીધે હોય છે. બદ્ધ જીવનમાં અનેકવિધ ભૌતિક રૂપો હોવાથી પ્રાણશક્તિ વિભક્ત થયેલી દેખાય છે. આવું નિર્વિશેષ જ્ઞાન આત્મસાક્ષાત્કારનું એક પાસું છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.